જય શ્રી કૃષ્ણ માસી.
જય શ્રી કૃષ્ણ સર.
શું તકલીફ હતી કહેશો જરા?
મને હાડકાં દુખતા હતા શરીરના અને જે મસલો બસલો બધી બહુ દુખતી હતી, હલાતું નહોતું, પકડી પકડી પકડીને હાલવું પડતું હતું મારે. અને બેસે તો ઉઠાય નહીં, ઉઠે તો બેસાય નહીં, ને નીચે બી નહોતું બેસાતું મારે.
વાની તકલીફ હતી, બરાબર?
વાની તકલીફ હતી.
તો એના માટે લગભગ મીનાબેન તમે કેટલા આશરે ડૉક્ટરો બદલ્યા હશે નાના મોટા થઈને લગભગ?
લગભગ 5-6 ડૉક્ટરો તો બદલ્યા જ છે.
બરાબર છે.
હા,
અને એ બધા વાના ડૉક્ટરોએ નિદાન કરીને તમને શું કીધું? વા છે એમ?
વા છે.
અને એ વા જે છે કેટલા વર્ષથી હતો?
અને 5-6 વર્ષ જેવું તો થઈ ગયું હતું.
5-6 વર્ષ જેવું થઈ ગયું. અને એમાં આટલા ડૉક્ટરો બદલ્યા તો તમને પછી ડૉક્ટરે શું કીધું? આ ગોળી કઈ ગોળી આપીને કીધું?
એ સ્ટીરોઈડ ગોળી જ લેવાની કે બધા ડૉક્ટરો એ જ દવાઓ આપતા હતા મને.
અને આજીવન લેવી પડશે,
લેવી પડશે કે હવે કે આના વગર નથી ઉપચાર, આ જ લેવું પડશે.
કોઈ ઉપાય નથી, આ જ લેવું પડશે એમ ને? તો તમે છેલ્લા 4-5 વર્ષથી સતત સ્ટીરોઈડ લેવી પડતી તમને, બરાબર?
લેતી, હા, લેવી પડતી હતી. અને એક આદત પડી ગઈ હતી કે મારે આ વસ્તુ લેવી છે, લેવી છે. આના કારણે જેણે આમ એમ કેમ થાય કે ભાઈ કઈ વસ્તુ આપણને મતલબ મોહ છે આ વસ્તુમાં, આ જરૂરી લેવી છે, લેવી છે એમ.
જેમ કે આમ અફીણ માણસને લેવું પડે એમ વ્યસન થઈ ગયું હતું.
હા, એવી રીતે મને થતું હતું. હા, થતું હતું. આ ગોળી તો લઈ લેવા દે મને, ગોળીના કારણે તો નથી, ગોળી લઈ લો.
હા, બરાબર. તો લગભગ માસી તમે રોજની કેટલી ગોળીઓ ખાતા એ સમયે?
7-8 જેવી તો થઈ જતી હતી.
7-8 જેટલી રોજની ગોળીઓ ખાતા, બરાબર?
બે ટાઈમ.
અને એનો આશરે કેટલો ખર્ચો થતો હશે? તમે આમ આશરો વિચારો તો 4-5 વર્ષમાં તમે કેટલા લાખ રૂપિયા ખર્ચ્યા હશે?
10, 8, 8 જેવું તો થઈ ગયું હશે.
બરાબર, 8-10 લાખ રૂપિયા ખર્ચ્યા હશે. તો હવે માસી તમે એ વિચારો કે 4-5 વર્ષનો સમય, 4-5 મોટા મોટા રૂમેટોલોજીસ્ટ ડૉક્ટરો, 8-10 લાખ રૂપિયાનો ખર્ચો કર્યો તમે, બરાબર છે?
હા, ખર્ચો, હા,
અને છતાંય આપણી 6 મહિનાની સારવારથી તમને બધા કરતાં વધારે સારું લાગે છે.
અહીંયા આયુર્વેદિકમાં સારું છે.
તો તમે જે છે માસી જ્યારે મારી પાસે આવ્યા તો કેટલી દુખાવો હતો? હાલવા ચાલવા ઉઠવા બેસવામાં કેવી તકલીફો હતી એમ?
આવી ત્યારે બહુ હતું. હવે મને 6 મહિના થયા દવા લીધે, એના પછી મને લાગતું જ નથી કે મને પ્રોબ્લેમ છે.
તો તમે સ્ટીરોઇડ્સ જે છે એ કેટલા ઝડપથી બંધ કરી શક્યા?
ને 2 મહિનાથી બંધ છે મારી દવા લગભગ.
સ્ટીરોઇડ્સ બધી બંધ થઈ ગઈ.
હા, 2 મહિનાથી. તમે કીધું હતું ભાઈ થોડી થોડી ચાલુ રાખો, થોડો ટાઈમ ચાલુ રાખી, પછી મારે જરૂર જ ના પડી, જોવી જ ના પડી. મતલબ
આપણી દવા શરૂ કરીને કેટલા મહિનામાં સ્ટીરોઇડ બંધ થઈ ગઈ?
એમાં એક મહિનો 15-20 દિવસ જેવું હતું એ લીધું, પછી બંધ કરી દીધી બિલકુલ.
બરાબર. હવે છેલ્લા 4-5 મહિનાથી તમે સ્ટીરોઇડ નથી લેતા, તો વચ્ચે ક્યારે તકલીફ થઈ છે તમને એવી?
અને છે જ નહીં મારા પાસે. હા, ના ના, બિલકુલ નથી.
બરાબર. માસી તમને આમ તમારો કોઠો બહુ ગરમીનો કા, તો તમને દવાઓ બધી ગરમ પડતી?
હા હા, બહુ ગરમ પડતી હતી, બહુ જ.
સ્ટીરોઇડની દવાઓમાં શું થતું? એ લેતા તો ગરમાશ લાગતી?
મતલબ હા, બાથરૂમ થોડું થોડું આવતું હતું ને આખો દિવસ મતલબ બેચેની બેચેની, શરીર ગરમ રહેતું હતું અને મોઢું બોઢું ફૂલી જતું હતું, હાથ પગ ફૂલી જતા હતા.
બરાબર બરાબર
મતલબ એક આમ આદત પડી જતી હતી કે મારે આ ગોળીઓના કારણે થાય છે, આ ગોળીઓ લઉં ત્યારે હું ઠીક થઈશ, એવી આદત પડી ગઈ હતી મને.
બરાબર. આપણી જ્યારે તમે દવા લીધી માસી, તો એ દવા તમને આપણી દવામાં ક્યારે ગરમાશ આવી ક્યારે?
ના, ગરમાશ બી ના આવી અને દવા લીધી પછી મને અંદર આત્મામાં જ ઠંડક આવી ગઈ. મને એમ જ મારી આત્મા કહેતી કે આટલા વર્ષે હું પહેલું જ જે દવાખાનું લીધું છે, આજ મારા માટે બરોબર દવાખાનું છે. તો આટલા વર્ષે ક્યાં ગઈ હું?
બરાબર. આટલા વર્ષમાં પહેલી વાર એવું મળ્યું એમ ને?
મને મારું મન અંદરથી આત્મા બોલતી હતી કે ચાલ હું આટલો ટાઈમ કેમ રખડી, એમ કે મારા માટે કે મને રવિ ઠક્કરે આપી.
હા, આપણી હોસ્પિટલની જાણ તમને કઈ રીતે થઈ હતી?
એમના પાસે કોઈ તમારું પેશન્ટ ગયું હશે, 4 વર્ષથી લેતા હતા, તો હવે એમણે બંધ કરી છે.
બરાબર બરાબર
તો એમને કહે ને કે હું કે મારા છોકરાને મોજા પહેરાવતો હતો ને ત્યારે મારા કે હાથ નહોતા હાલતા, તો મને પછી એમણે એડ્રેસ આપી, સંજીવની હોસ્પિટલ.
બરાબર.
આંગળીઓ તો મારી બી નથી ચાલતી અને ના તપેલીઓ ઉચકાય, ના ચમચો ઉચકાય. અત્યારે બી તપેલી છે ને આમ ઉચકવા જાઉં ને લઈને મૂકી શકું છું. પહેલાં તો મારાથી આવડી તપેલીઓ નથી ઉચકાતી મારાથી, એટલી બધી આંગળીઓમાં તકલીફ હતી.
એટલી બધી તકલીફ થતી એમ ને? બરાબર. હવે પહેલાં કરતાં ધીરે ધીરે સ્ટ્રેન્થ આવતી જાય છે.
ધીરે ધીરે, હા.
તો તમે જે આપણે 2 વખત પંચકર્મ કર્યું 7-7 દિવસનું, બરાબર છે? તો પંચકર્મ પછી શરીરમાં કેવો અનુભવ થતો?
વધારે ફાયદો આવ્યો છે.
સ્ફૂર્તિને બધું વધતું જતું હતું અને એનર્જી આવી છે.
હા હા, એનર્જી આવી છે,
જે સતત બોડી જકડાયેલું હતું તો એ છૂટું પડવા માંડ્યું હશે.
એકદમ છૂટું પડી ગયું છે.
બરાબર છે.
હમ
તો મીના માસી, તમે જે છે એ તમારા માધ્યમથી હું લોકોને એ કહેવા માગું છું કે જ્યારે રૂમેટોઇડ આર્થરાઇટિસનો પ્રોબ્લેમ હોય, એટલે કે સાંધિયો વા, જેને આમ વા કહેવાય, જેને વા કહેવાય, ફરતો વા કહેવાય, એ બધા માટે એટલે કે છે એ બધા માટે લોકો મોટે ભાગે જે છે એ સ્ટીરોઇડ્સની દવાઓ લેતા હોય કે પેનકિલર લેતા હોય, તો એના માટે આયુર્વેદ સૌથી બેસ્ટ ઓપ્શન છે.
હમ ગાંઠોડીઓ ભાવ કહેવાય.
કઈ રીતે? સ્ટીરોઇડની જરૂર ધીરે ધીરે સતત બંધ થઈ જાય છે, પંચકર્મા સારવારથી સાંધામાં સ્ટ્રેન્થ આવે છે અને દુખાવા ઘટે છે.
હમ હા, દુખાવો ઘટે.
અને ખાસ અગત્યની વાત કે વારે વારે આ પ્રોબ્લેમ થાય ને એની સાઈડ ઇફેક્ટવાળી દવાઓ ખાવી પડે, એના કરતાં આ સારવાર સૌથી બેસ્ટ છે.
હમ હમ
અને જે આપણે મીના માસીના અનુભવ પરથી જોઈ શકીએ છીએ કે અત્યારે એમને જે પ્રોબ્લેમ છે એમાં આટલી બધી રાહત છે અને આટલો બધો ફરક પડે છે.
હમ
ખાસ આપણી સારવાર જે છે ને, જ્યાં આપણે સંજીવનીમાં જે સારવાર કરી છે એ સારવાર ક્યારેય ગરમ નથી પડતી હોતી. તમે જુઓ, ઘણા તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરતા હો ને, તો ખાસ જુઓ, કોઈ ડૉક્ટર પાસે દવા લેતા હો, તમે કોઈ ઓનલાઈન દવા મંગાવી હોય, તમે જાતે મેડિકલ સ્ટોરમાંથી લેતા હો કે તમે જે છે એ તમારા કિચનમાં કંઈ દવા બનાવીને લેતા હો, પણ ખાસ જો તમને દવા ગરમ પડે છે, તાત્કાલિક એ દવા બંધ કરો, નહીં તો તમને નુકસાન થશે અને તમને ફાયદા થવાની જગ્યાએ બીજા બધા નવા રોગો ઉત્પન્ન થશે.
હમ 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 હમ
જો તમને કોઈ પણ દવા ગરમ પડે છે તો તમે અમારો સંપર્ક કરી શકો છો, કારણ કે અમારી જે આયુર્વેદ સારવાર છે એ કોઈ રીતે કોઈને પણ ગરમ નથી પડતી. અમે ઓનલાઈન કે ઓફલાઈન બંને પ્રકાર ટ્રીટમેન્ટ કરીએ છીએ.
હમ
ખાસ કરીને તમે જ્યાં પંચકર્મ સારવાર કરાવતા હો ત્યાં પણ પૂછો કે આનાથી મને નબળાઈ નહીં આવી જાય ને.
હમ
જેમ કે મીનાબેનને તો વાની પ્રોબ્લેમ હતી, એ ઉઠીને ચાલી પણ ન શકતા શાંતિથી, અને અત્યારે ચાલીને આરામથી બધું કામ કરી શકે છે.
હમ
એનું એકમાત્ર કારણ છે આપણી પંચકર્મ સારવાર.
હમ
મીનાબેન, આપણું પંચકર્મ તમને કેટલું સારું લાગ્યું? અને જે એકદમ સાંધામાં જે સ્ટ્રેન્થ નહોતી હાલવા ચાલવામાં, હવે એકદમ સ્ટ્રેટ ચાલવામાં વાંધો નથી આવતો ને?
વાંધો નથી આવતો. હા, ના ના ના, પહેલાં લંગડી લંગડી થોડી હાલતી હતી, પહેલાં કરતાં બહુ સારું છે, હાલી શકું છું.
પહેલાં ગોઠણમાં જે પ્રોબ્લેમ થતી હતી એ ચાલવામાં પહેલાં કરતાં સારું લાગે છે ને? અને કોઈ દિવસ તમને પંચકર્મથી કંઈ થાક નબળાઈ જેવો અનુભવ થયો હતો?
ના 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 ના, બીજું કંઈ પ્રોબ્લેમ નથી.
સરસ. તો આપણી આ પંચકર્મની સારવાર જે છે એ આટલી સારી ફાયદો દે છે અને તમે ઘણા એવું વિચારતા હશે કે કોઈ પણ જગ્યાએ પંચકર્મ કરી લેશું તો ફાયદો થશે. બને દર વખતે એવું શક્ય ન પણ બને, કારણ કે જે નિદાનથી ને જે સારવારથી આપણે ટ્રીટમેન્ટ પંચકર્મની કરીએ છીએ એ સારવારથી જો ટ્રીટમેન્ટ થાય તો અને તો જ એનો ફાયદો થતો હોય છે.
હમ.
તો મીનાબેન, તમે એવા વાના દર્દીઓ છે કે જે લાંબા સમયથી તમારી જેમ હેરાન છે, આવા બધા મોંઘા ઇન્જેક્શનો લેવા ટ્રાય કરે છે કે આવું બધી ખતરનાક ગોળીઓ ખાય છે, તો એને તમે આપણી હોસ્પિટલની સારવાર વિશે શું કહેશો કે તમને જે અનુભવ થયો?
હું કહેવા માંગીશ કે ભાઈ આ બધી એક ગોળીઓ છે એ બધી ઝેર છે, એ મૂકો તો સારું છે. આયુર્વેદિક દવા સારી છે, એ ભાઈ અહીંયા લો તો સારું છે, એમાંથી જલ્દી ઉઠી જશો ને. આ તો કે આખી જિંદગી માટે ભાઈ બહુ હાલત ખરાબ થાય એવી ગોળીઓ કહેવાય આ તો. કારણ કે હું તો વચ વચમાં રડી બી હતી સર, મને આ ગોળીઓ અને પેલા લોકો કેમ દારૂ વગર નથી ચાલતું, એમાં એક આ ગોળીઓમાં મને નશો આવી ગયો હતો કે મારે લેવી છે એટલે લેવી છે, આના વગર હું ઠીક નહીં થઉં.
હા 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 હા
એક આમ મને એમ થઈ જતું કે આના કારણે તો નથી ઊભી થતી, એમ થઈ જતું હતું મને.
હા. બરાબર. અને હવે તમે જુઓ છો કે એના વગર પણ તમે હાલી ચાલી શકો છો, ખાઈ પી શકો છો, ઉઠી બેસી શકો છો.
હાલી ચાલી શકો છો. એટલે મને આમ અચંબો આવી ગયો છે કે ભાઈ એ ચાલુ કરી હતી 2-3 દિવસ જેમ દવા મેં ચાલુ કરી તો એ લેતી હતી, મને પ્રોબ્લેમ થોડો થોડો હતો, પણ હવે બિલકુલ બંધ થઈ ગઈ છે. તો મને આમ હજી અચંબો આવી ગયો છે કે આ એકદમ બંધ કરી મેં અને આયુર્વેદિકમાં આટલો બધો સુધારો છે તો હું પહેલાં ક્યાં ગઈ હતી, એમ થાય મને.
હા, સાચી વાત છે. તો તમે ખરેખર તમારા માધ્યમથી એવા લોકોને કહેવું જોઈએ કે તમને થોડી ઘણી પણ વાની તકલીફ શરૂ થઈ ને તો આયુર્વેદ સારવાર પહેલાં શરૂ કરવી જોઈએ. સાચી વાત કે નહીં માસી?
હા, સાચી વાત.
ખૂબ ખૂબ ધન્યવાદ માસી. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.